નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને જે પીડીએફ છે સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન અથવા તો આ જે એકમ કસોટીના પ્રશ્ન બેંકના સોલ્યુશનની તે તમને મળતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય પર્યાવરણ પ્રશ્ન બેંક છ નવ બે હજાર ચોવીસ, કુલ પચીસ ગુણનું પ્રશ્નપત્ર આમાંથી તમારું રહેશે. પ્રશ્ન નંબર એક એ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, તમે મુસાફરી કરી હોય તેવા ચાર વાહનોના નામ લખો. તો મેં જુદા જુદા ઘણા બધા વાહનોમાં મુસાફરી કરી છે, જેવા કે સાયકલ, સ્કૂટર, રિક્ષા, બસ, કાર, રેલગાડી, ઊંટગાડી, બળદગાડું વગેરે. બીજું, બાળકો શાળાએ જવા કેવા કેવા વાહનોનો ઉપયોગ કરે છે? તો બાળકો શાળાએ જવા સાયકલ, રિક્ષા, સ્કૂલ વાન, બસ, ઊંટગાડી, હોડી જેવા વાહનોનો ઉપયોગ કરે છે. ત્રીજો સવાલ, ડુંગરાળ કે પથરાળ રસ્તા ઉપર ચાલતા કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો જવાબ આવશે, ડુંગરાળ કે પથરાળ રસ્તાઓ ઉબડખાબડ હોય છે. આવા રસ્તાઓ પરથી પસાર થતી વખતે બાળકોએ ખૂબ કાળજી લેવી પડે છે. કેટલીક વાર બાળકોને પગે ઈજા થાય છે, બાળક પડી પણ જાય છે. શાળાએ પહોંચતા ઘણો સમય લાગે છે. શાળામાં જતા બાળકોને આ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ચોથો સવાલ, તમારા ખેતરમાં કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે? તો અમારા ખેતરમાં ટ્રેક્ટર, બળદગાડું, હાર્વેસ્ટર, થ્રેશર જેવા વાહનોનો ઉપયોગ થાય છે. પાંચમો સવાલ, સૌથી વધુ ઝડપથી પહોંચવા માટે તમે કયા વાહનનો ઉપયોગ કરશો? તો સૌથી વધુ ઝડપથી પહોંચવા માટે અમે હવાઈ જહાજ, હેલિકોપ્ટર, બુલેટ ટ્રેન, કાર જેવા વાહનોનો ઉપયોગ કરીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બી, નીચેનામાંથી કોઈ પણ એક જોડકા જોડો. રિક્ષા, તો એને જોડીશું આપણે દૂર શાળાએ જવા માટે. એરોપ્લેનને જોડીશું આકાશ માર્ગે ચાલે છે. બળદગાડાને જોડીશું ખેતરમાંથી શાળાએ જવા. બસને જોડીશું દૂર શાળાએ જવા માટે. પગપાળાને જોડીશું જંગલ અને ટેકરા પરથી શાળાએ જવા માટે અને હોડીને આપણે જોડીશું બે નંબર સાથે નદી પસાર કરી શાળાએ જવા માટે. ત્યાર પછી આગળ જોઈએ તો પુલ, પુલને જોડીશું બે નંબર નદી પસાર કરી શાળાએ જવા. સાયકલને જોડીશું ત્રણ નંબર દૂર શાળાએ જવા અને ટ્રેનને જોડીશું નંબર એક પાટા ઉપર ચાલે છે. ત્યાર પછી ચોથું લાકડાનો પુલ, એને જોડીશું એક નંબર નદી પસાર કરી શાળાએ જવા. બસને જોડીશું ત્રણ નંબર દૂર મુસાફરી કરવા માટે અને ઊંટગાડીને જોડીશું બે નંબર રણ પ્રદેશમાં શાળાએ જવા માટે. ત્યાર પછી છે દોરડાનો પુલ, તો એને જોડીશું ત્રણ નંબર નદી પસાર કરી શાળાએ જવા માટે. રોપવે, એને જોડીશું બે ડુંગરોની ખીણ સામે પાર જવા માટે અને વ્હીલચેરને જોડીશું દિવ્યાંગને દિવ્યાંગ તેની મદદથી હરીફરી શકે. મિત્રો, ધોરણ ચારની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની પર્યાવરણ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે એ, ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે વર્તુળ કરો. શાકાહારી પ્રાણીઓ, તો એમાં આવશે ગાય અને ભેંસ ઉપર વર્તુળ. માંસાહારી પ્રાણીઓમાં આવશે મગર, શિયાળ અને દીપડા ઉપર. દૂધ આપનાર પ્રાણીઓમાં આવશે બકરી અને ગાય ઉપર. શિંગડાવાળા પ્રાણીઓમાં આવશે બળદ અને સાબર ઉપર. ઝાડ પર ચડતા પ્રાણીઓમાં આવશે વાંદરા અને દીપડા ઉપર. ભાર ખેંચતા પ્રાણીઓમાં આવશે બળદ અને ગધેડા ઉપર. ઈંડા મૂકતા પ્રાણીઓમાં આવશે મગર અને કાચીડો. કાન વગરના પ્રાણીઓમાં આવશે સાપ અને દેડકો. બચ્ચાને જન્મ આપતા પ્રાણીમાં આવશે ગાય અને હરણ. ઘર આંગણાના પ્રાણી એમાં આવશે બકરી અને ગાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી, ખોટો શબ્દ છે કે અને વાક્ય અર્થસભર બનાવો. એમાં પેલું, ઘોડો ખાલી જગ્યામાં રહે છે, તબેલા કે માળામાં? તો જવાબ આવશે તબેલો, એટલે માળા ઉપર છેકો. બકરી ઈંડા કે બચ્ચાને જન્મ આપે છે? બચ્ચાને, તો ઈંડા ઉપર છેકો. કબૂતરના શરીર ઉપર વાળ કે પીછા હોય? તો પીછા હોય છે, એટલે વાળ ઉપર છેકો. ભેંસના શરીર પર પીછા કે વાળ હોય? તો વાળ હોય એટલે પીછા ઉપર છેકો. મગરને કાન કે મીંડા હોય છે? તો અહીંયા મગરને મીંડા હોય છે એટલે અહીંયા કાન ઉપર છેકો આવશે. અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો, અહીંયા મગરને કાન હોતા નથી એટલે અહીંયા કાન ઉપર છેકો આવશે અને મીંડા જે છે તે આપણો સાચો જવાબ આવશે. ત્યાર પછી છઠ્ઠું, ચકલીને મીંડા હોય છે એટલે કાન ઉપર છેકો. સાતમું, પોપટને ખાલી જગ્યા હોય છે, ચાંચ હોય છે, લાલ કે કાળી? તો અહીંયા જવાબ આવશે લાલ, એટલે કાળી ઉપર છેકો. જીરાફ કે હાથીને મોટા કાન હોય છે? તો હાથીને મોટા કાન હોય છે એટલે જીરાફ ઉપર છેકો. ઉંદર માળા કે દરમાં રહે છે? તો દરમાં રહે છે એટલે માળા ઉપર છેકો. કાગડો માળા કે દરમાં રહે છે? તો માળામાં રહે છે એટલે દર ઉપર છેકો. અગિયારમું, મોર કે દરજીડાના પીછા રંગબેરંગી હોય છે? તો મોરના એટલે દરજીડા ઉપર છેકો. કાચીડા કે ખિસકોલી એ ચામડીનો રંગ બદલી શકે છે? તો કાચીડો બદલી શકે છે એટલે ખિસકોલી ઉપર છેકો. કાનને બદલે મીંડા હોય તે મૂકે ઈંડા, અહીંયા જવાબ આવશે ઈંડા એટલે બચ્ચા ઉપર છેકો. કબૂતર ખાલી જગ્યા સંપૂર્ણ શાકાહારી પક્ષી છે? તો કબૂતર કે બાજ? તો એમાં કબૂતર જવાબ આવશે એટલે બાજ ઉપર છેકો. બતક કે કાબર પાણીમાં તરી શકે? તો બતક તરી શકે એટલે કાબર ઉપર છેકો. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિભાગમાંથી કોઈ એક વિભાગ પસંદ કરી તેના જવાબ લખો. આપેલું, પ્રાણીઓના નામ સામે તેના રહેઠાણનું નામ લખો. તો ગાય એટલે કોઢમાં, વાઘ તો બોર્ડમાં અને કીડી તો દરમાં. બીજું, જૂથ કે સમૂહમાં રહેવાથી થતા ફાયદાઓ લખો. તો જૂથમાં રહેવાથી સુરક્ષા મળે છે અને એકબીજાને હૂંફ મળે છે. જૂથમાં રહેવાથી સમૂહ ભાવનાનો વિકાસ થાય છે. આપણે એકબીજાને મદદરૂપ થવાનું શીખીએ છીએ. બાળકોને દાદા દાદીનો પ્રેમ મળે છે. વડીલોનું સાચું સૂચન અને સલાહ મળી રહે છે. જૂથમાં નબળી, ખોડખાપણવાળી કે આશ્રિત વ્યક્તિનો જીવન નિર્વાહ થઈ શકે છે. ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા ઉદાહરણ પરથી પ્રાણીઓ વિશે એક વાક્ય લખો. ઉદાહરણ તરીકે સાપ દરમાં રહે છે અથવા તો સાપ ઝેરી કે બિનઝેરી હોય છે. તો એમાં પેલું સિંહ, તો સિંહ જંગલમાં રહે છે.
તે માંસાહારી છે. માછલી, ત્યાર પછી જોઈએ તો માછલી પાણીમાં રહે છે, તે ચૂઈ દ્વારા શ્વાસ લે છે. વાંદરો, વાંદરો વૃક્ષ ઉપર રહે છે, તે આસાનીથી ઝાડ ઉપર ચડી શકે છે. ચાલો, ત્યાર પછી એવું રીતે બીજું, એકલા રહેવાથી શું શું તકલીફો પડે છે? તો એકલા રહેવાથી સુરક્ષા મળતી નથી, એકલા રહેવાથી એકબીજાને હૂંફ મળતી નથી, એકલા રહેવાથી સમૂહ ભાવનાનો વિકાસ થતો નથી, એકલા રહેવાથી આપણે એકબીજાને મદદરૂપ થવાનું શીખતા નથી, બાળકોને દાદા દાદીનો પ્રેમ મળતો નથી, વડીલોનું સાચું સૂચન અને સલાહ મળતા નથી, એકલા રહેવાથી નબળી ખોડખાપણવાળી કે આશ્રિત વ્યક્તિનો જીવન નિર્વાહ થઈ શકતો નથી. ત્યાર પછી છે વિભાગ સી. એમાં પહેલું, નીચે આપેલી વસ્તુઓનો ઉપયોગ ઉપયોગિતા વિશે એક વાક્ય લખો. મધ, તો મધ શરદી અને કફના રોગમાં ઉપયોગી છે. આમળા, આમળામાં વધારે પ્રમાણમાં વિટામિન સી હોય છે, જે આરોગ્ય માટે લાભદાયક છે. ગુંદર એ પાચન ક્રિયામાં ઉપયોગી છે. ત્યાર પછી છે બીજો સવાલ, મધમાખી ડંખ મારે ત્યારે લોકો શું કરે છે? તો મધમાખી ડંખ મારે છે ત્યારે લોકો સર્વપ્રથમ તો મધમાખીએ જ્યાં ડંખ માર્યો હોય ત્યાંથી કાંટો કાઢી નાખે છે. પછી ડંખ ઉપર ભીની ચીકણી માટી લગાવે છે. કેટલાક લોકો ડંખવાળા ભાગ ઉપર લોખંડનો કાંટ ઘસી લગાવે છે, તો કેટલાક લોકો ખાવાનો સોડા લગાવે છે, જેનાથી રાહત થાય છે. ત્યાર પછી છે વિભાગ ડી. નીચે આપેલા શબ્દો પૈકી અલગ પડતો શબ્દ લખો, જેના કુલ ત્રણ ગુણ છે. બકરી, ગાય, શિયાળ અને ભેંસ, તો એમાં અલગ શિયાળ પડશે કારણ કે તે જંગલી પ્રાણી છે. કીડી, કાચબો, સાપ અને ઉંદર, એમાં કાચબો અલગ પડશે કારણ કે બાકીના જે છે તે સરીસૃપ પ્રાણીઓ છે. ચકલી, સુગ સુગરી, કાગડો અને ચામાચીડિયું, તો એમાં ચામાચીડિયું જે છે તે અલગ પડશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, બળદનો ઉપયોગ ખાલી જગ્યા કરવા થાય, તો જવાબ આવશે ખેતી. બીજું, ઊંટના બચ્ચાને ખાલી જગ્યા કહેવાય, તો જવાબ આવશે બોતડું. ત્યાર પછી છે વિભાગ ડી. નીચે આપેલા શબ્દ ચોરસમાંથી પ્રાણીઓ, પક્ષીઓ અને જીવજંતુઓના નામ શોધો. તો અહીંયા સર્વપ્રથમ પ્રાણીઓ જોઈએ તો હાથી અને ભેંસ, પક્ષી જોઈએ તો મોર અને બગલો, જીવજંતુ જોઈએ તો કીડી અને મધમાખી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પેલું, ફૂલની નજીક જોવા મળતા જીવજંતુઓના નામ લખો. તો મધમાખી, ભમરો, પતંગિયું વગેરે જેવા જીવજંતુઓ ફૂલની નજીક જોવા મળે છે. ભાર ખેંચવા કયા પ્રાણીઓનો ઉપયોગ થાય છે? તો બળદ, ગધેડું, ઊંટ, હાથી, ઘોડા વગેરે જેવા પ્રાણીઓનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, એ માંગ્યા મુજબ જવાબ આપો. એમાં રક્ષિત ગામ એટલે શું? તો રક્ષિત ગામ એટલે એવું ગામ કે જ્યાં કોઈ પણ પ્રકારના વૃક્ષો કાપવામાં આવતા ન હોય કે કોઈ પણ પ્રાણીઓને મારવામાં આવતા ન હોય. અહીંયા પ્રાણીઓ કોઈ પણ ભય વિના હરીફરી શકે છે. રાજસ્થાનમાં આવેલા ખેજડી ગામના લોકો બિશ્નોઈ કહેવાય છે, જે પ્રાણીઓનું રક્ષણ કરે છે અને આ વિસ્તારમાં રણ હોવા છતાં પણ અહીંયા લીલોછમ વિસ્તાર છે, એ રક્ષિત ગામ છે. વનસ્પતિઓને જાળવવા શું શું કરવું જોઈએ? તો વનસ્પતિઓને યોગ્ય જળ પુરવઠો પૂરો પાડવો જોઈએ, પોષક તત્વોથી સમૃદ્ધ ખાદ્ય પદાર્થો આપવા જોઈએ, વૃક્ષારોપણના કાર્યક્રમો યોજવા જોઈએ, લોકોમાં જાગૃતિ લાવવી અને વનસ્પતિઓની કાળજીના મહત્ત્વ વિશે શિક્ષિત કરવું જરૂરી છે, જેથી વધારે લોકો આ કામકાજની અંદર જોડાઈ શકે.
ત્યાર પછી ત્રીજું, પાલતુ પ્રાણીઓની સુરક્ષા માટે શું કરી શકાય? તો પાલતુ પ્રાણીઓની સુરક્ષા માટે શિયાળામાં અને ચોમાસામાં છાપરા નીચે તથા ઉનાળામાં ખુલ્લામાં રાખવા જોઈએ. તેને દરરોજ નવડાવવા જોઈએ. તેના મળમૂત્રને દિવસમાં બે ત્રણ વાર ત્યાંથી ઉપાડી લેવા જોઈએ, જેથી રહેવાની જગ્યા સ્વચ્છ રાખવી જોઈએ. તેને સીમમાં ચરવા લઈ જવા જોઈએ અને તેમની સમયસર પાણી અને પૂરતો ખોરાક આપણે આપવો જોઈએ. જંગલો સાચવવા શા માટે જરૂરી છે? કારણ કે જંગલો એ પર્યાવરણમાં સંતુલન જાળવે છે. જંગલો એ કેટલાક પ્રાણીઓ અને પક્ષીઓનું કુદરતી રહેઠાણ છે. પાણીના સ્તરો અને નદીઓની જાળવણી કરે છે. માનવ જીવન માટે લાકડું અને ફળ આપે છે. પર્યટકોને પ્રાકૃતિક સૌંદર્ય અને માનસિક સુખ શાંતિ આપે છે. સમુદાયોની સંસ્કૃતિ અને પરંપરાઓને જાળવે છે. એટલા માટે આપણે જંગલો સાચવા જરૂરી છે. પાંચમો સવાલ, તમે વૃક્ષો ઉપર કયા કયા ફળો જોયા છે? આ ફળો કોણ ખાય છે? તો મેં વૃક્ષો પર કેરી, દ્રાક્ષ, સફરજન, સંતરા, સ્ટ્રોબેરી, લીચી, જામફળ, દાડમ, કેળા, તરબૂચ વગેરે જેવા ફળો જોયા છે. આ ફળોને મનુષ્ય, પ્રાણીઓ અને પક્ષીઓ ખાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર બી, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ એક. એમાં પેલું, પ્રાણીઓનો શિકાર શા માટે ન કરવો જોઈએ? તો પ્રાણીઓનો શિકાર કરવાથી પર્યાવરણનું સમતોલન બગડે છે અને જૈવ વિવિધતા લુપ્ત થાય છે. આ કારણે પર્યાવરણ ચક્રને નુકસાન પહોંચે છે. કાયદાકીય રીતે પણ પ્રાણીઓના શિકાર પર પ્રતિબંધ છે. આ કૃત્ય કરુણતા પૂરું પાડે છે, કારણ કે પ્રાણીઓને અન્યોના લાભ માટે પીડા સહન કરવી પડે છે. ત્યાર પછી છે બીજો સવાલ, વૃક્ષોનું પ્રમાણ અને વિસ્તાર વધારવા શું શું કરી શકાય? તો જોઈએ ઉત્તર, વૃક્ષોનું પ્રમાણ વધારવા માટે વૃક્ષારોપણ કરવું જોઈએ. લોકોમાં વૃક્ષોની મહત્ત્વની માહિતી આપવી અને લોકોમાં જાગૃતિ લાવવી જોઈએ. ખાલી પડેલ જગ્યાઓમાં અને ઘર આંગણામાં વૃક્ષો વાવવા જોઈએ. સાથે જ સરકાર દ્વારા નિયમિત રીતે વૃક્ષારોપણ કાર્યક્રમો યોજવા અને લોકોમાં આ વિષય અંગે ઉત્તેજનામાં વધારો કરવો જોઈએ. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ખેજડીના વૃક્ષની ઉપયોગિતા લખો. તો ખેજડીના વૃક્ષો રણ વિસ્તારમાં જોવા મળે છે. તેની છાલમાંથી દવા બને છે. લોકો તેના ફળ રાંધીને જમે છે. તેનું લાકડું એવું હોય છે કે જેમાં જીવજંતુ પડતા નથી. આ વિસ્તારમાં રહેતા પ્રાણીઓ ખેજડીના વૃક્ષો ખાય છે અને ત્યાંના બાળકો તેના છાયામાં રમવાનું વધારે પસંદ કરે છે. અને ખેજડીના વૃક્ષનું મૂળ જમીનમાં પાણી સંગ્રહી રાખવામાં મદદ કરે છે અને માટીના ધોવાણને રોકે છે. ચોથું, આપણે ઝાડ કેમ વાવીએ છીએ? તો ઝાડ વાવવાથી આપણને નીચે મુજબના ફાયદા થાય છે, જેમ કે ઝાડ હવાને શુદ્ધ કરે છે, ઝાડની છાયામાં ઠંડક મળે છે, ઝાડ વાતાવરણને ઠંડુ રાખે છે, ઝાડ વરસાદ લાવે છે, ઝાડ ફર્નિચર માટે લાકડું પૂરું પાડે છે, ઝાડ પશુ પંખીઓને રહેઠાણ પૂરું પાડે છે, ઝાડ આપણી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પૂરી પાડે છે, ઝાડ આપણા પર્યાવરણની શોભા વધારે છે. તેથી આપણે ઝાડ વાવીએ છીએ. અમૃતા શા માટે ઝાડને ભેટી પડી? તો એક દિવસ રાજાના માણસો હાથમાં કુહાડીઓ લઈ ગામમાં વૃક્ષો કાપવા આવ્યા. અમૃતા દેવી અને ગામના લોકોએ તેનો વિરોધ કરતા વૃક્ષોને કપાતા બચાવવા વૃક્ષોના થડની આજુબાજુ હાથ મૂકી અને ભેટી પડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી વિગતોમાંથી એક વિભાગના જવાબ લખો. ચાલો, તો અહીંયા વિભાગ એની અંદર તમે જોઈ શકો છો આપણને આખું ટાઈમ ટેબલ આપેલું છે, બરાબર? એ તમારે ધ્યાનપૂર્વક જોવાનું છે. એના ઉપરથી પહેલો સવાલ, આપેલ સમયપત્રક કઈ ગાડીનું છે? તો આપેલ સમયપત્રક ભાવનગરથી ધોળા જતી ગાડીનું છે.
બીજું, ભાવનગર ટર્મિનલથી ગાડી કેટલા વાગે ઉપડે છે? તો ભાવનગર ટર્મિનલથી ગાડી પાંચ વીસ વાગે ઉપડે છે. ભાવનગર પરાથી ધોળા વચ્ચે કેટલા સ્ટેશન આવે છે? તો ભાવનગર પરાથી ધોળા વચ્ચે બે સ્ટેશન આવે છે. ચોથો સવાલ, ધોળા જંકશનથી ગાડી કેટલા વાગે પહોંચે છે? તો ધોળા જંકશન ગાડી છ ને વીસ વાગે પહોંચે છે. સિહોર સ્ટેશનને કેટલો સમય ગાડી ઊભી રહે છે? તો સિહોર સ્ટેશને બે મિનિટ જેટલી ગાડી ઊભી રહે છે. પછી અહીંયા આપણને નોટ આપેલી છે સો રૂપિયાની, ધ્યાનપૂર્વક જોવાની છે. એના ઉપરથી પહેલો સવાલ, આપેલ ચલણી નોટનું મૂલ્ય કેટલું છે? તો આપેલ ચલણી નોટનું મૂલ્ય સો રૂપિયા છે. આપેલ નોટનો નંબર તો three P N three five zero nine four five. આપેલ નોટમાં કયા મહાનુભાવનું ચિત્ર છે? તો આપેલ નોટમાં મહાત્મા ગાંધીનું ચિત્ર છે. આપેલ નોટમાં કઈ બેંકનું નામ છે? તો આપેલ નોટમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું નામ છે. અને આપેલ નોટમાં કોની સહી છે? તો કે ગવર્નરની સહી છે. ત્યાર પછી વિભાગ સી, અહીંયા પણ તમે જોઈ શકો છો કે ટ્રેનનું સમયપત્રક આપણને આપેલું છે, ધ્યાનપૂર્વક વાંચવાનું છે, જોવાનું છે. એના ઉપરથી પહેલો સવાલ, ઓખા ભાવનગર એક્સપ્રેસ ગાડી નંબર કયો છે? તો one nine two one zero. મંગળવારે દસ પંદર કલાકે કઈ ગાડી ઉપડે છે? તો મંગળવારે દસને પંદર કલાકે ભાવનગર અને કોસ્ચુ વેલી એક્સપ્રેસ ગાડી ઉપડે છે. બાંદ્રા ભાવનગર ટ્રેનનો આગમનનો સમય કયો છે? તો બાંદ્રા ભાવનગર ટ્રેનનો આગમનનો સમય પાંચ ને પિસ્તાલીસ છે. ઝીરો નાઇન ફાઇવ ઝીરો ગાડી નંબર ક્યાંથી ક્યાં સુધી જાય છે? તો ઝીરો નાઇન ફાઇવ ઝીરો ગાડી નંબર ભાવનગરથી બોટાદ સુધી જાય છે. આપેલ સમયપત્રક કયા રેલવે સ્ટેશનનું છે? તો આપેલ સમયપત્રક ભાવનગર રેલવે સ્ટેશનનું છે. ત્યાર પછી છે વિભાગ ડી, આર્થો એમ્પોરિયમ, બરાબર છે. ચાલો, તો આર્થો એમ્પોરિયમની અંદર આપણને પહેલો સવાલ આપેલો છે કે આપેલી જે જાહેરાત જે છે તે કોના વિશે છે? તો મિત્રો અહીંયા તમને જણાવી દઉં, આપણે નીચે જતો રહ્યો છે એટલે કે આર્થો એમ્પોરિયમ, આ જે આપેલી જાહેરાત જે છે ને તે આર્થો એમ્પોરિયમ વિશે છે, પહેલો સવાલ એ છે. બીજું કે એક હજાર રૂપિયાની ખરીદી ઉપર કેટલા રૂપિયાનું કેશબેક મળવાપાત્ર છે? તો એક હજાર રૂપિયાની ખરીદી ઉપર સો રૂપિયાનું કેશબેક મળવાપાત્ર છે. દુકાનનું સરનામું લખો તો આર્થા એમ્પોરિયમ, કાળુભા રોડ, ભાવનગર. સેલમાં કેટલા ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે? તો સેલમાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. હેતલબેન બે હજારની ખરીદી કરે તો કેટલા રૂપિયા વળતર મળશે? તો હેતલબેન બે હજારની ખરીદી કરે તો દસ ટકા લેખે બસો રૂપિયા એને વળતર મળશે. ત્યાર પછી છે વિભાગ ઈ, અહીંયા આપણને ટ્રેનની ટિકિટ આપેલી છે, બરાબર. એના ઉપરથી પહેલો સવાલ, ટ્રેનનું નામ શું છે? તો કે ટ્રેનનું નામ યોગા એક્સપ્રેસ છે. બીજું, ટ્રેન ક્યાંથી ક્યાં જાય છે? તો ટ્રેન ઋષિકેશથી અમદાવાદ જાય છે. ટ્રેન ટિકિટના કેટલા રૂપિયા છે? તો ટ્રેન ટિકિટના એક હજાર ચારસો પંચોતેર રૂપિયા છે. ટ્રેન નંબર તો કે એક હજાર નવસો ને બત્રીસ. અને ટ્રેનમાં મુસાફરી ભાઈ કરે છે કે બહેન? તો ટ્રેનમાં મુસાફરી બહેન કરે છે અને એની ઉંમર કુલ પાંત્રીસ વર્ષની છે. તો મિત્રો અહીંયા આપણે આજે અહીંયા જે એકમ કસોટી છે ધોરણ ચારની પર્યાવરણ વિષયની તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ચારની આવનારી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો આપણી આ ચેનલ ઉપર બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.